નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયાથી અંબાજી પદયાત્રા સંઘ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી જવા રવાના. વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટી ખાતે આવેલ અંબે માતાજીના મંદિરેથી વાજતે ગાજતે પદયાત્રા સંઘ નીકળ્યો હતો. આ પદયાત્રા સંઘમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વાઘોડિયા તાલુકામાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પદયાત્રા સંઘમાં જોડાયા છે અને વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટી ખાતે આવેલ અંબે માતાજીના મંદિરે માતાજીની પૂજા વિધિ તેમજ આરતી કરી માતાજીના આશીર્વાદ લઈ ને આ પદયાત્રા સંઘ અંબાજી જવા માટે વાતે ગાતે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાજીના ગરબાની રમઝટ સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાઈ ને અંબાજી જવા માટે પદયાત્રા સંઘ નીકળ્યો હતો. જેમાં વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, નર્મદા જિલ્લા પ્રભારી ભારતીય જનતા પાર્ટી ધર્મેશભાઈ પંડ્યા, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહી માતાજીની આરતી કરી માતાજીના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ વાતે ગાતે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે પદયાત્રા સંઘ વાઘોડિયાથી અંબાજી જવા માટે રવાના થયો હતો. બ્યુરો રિપોર્ટ શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, વાઘોડિયા.
આજે વાઘોડિયાથી અંબાજી ખાતેનો સતત 34મા વર્ષનો સંઘ નીકળી રહ્યો છે, ત્યારે અમે સૌ ભક્તજનોમાં અંબાને, માં જગતજનનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ કુદરતી આફતો આવી રહી છે, એ કુદરતી આફતોથી અમારા વાઘોડિયાના સૌ નગરજનોનું, વાઘોડિયા તાલુકાના સૌ ગ્રામજનોનું, વડોદરાના ગ્રામજનોનું અમારા કુદરતી આફતોથી રક્ષણ કરજો. માં છે, માની પાસે માંગવાનું ન હોય, પણ માં છે એની પાસે માંગવામાં શરમ પણ ન હોય. અને આજે અમે માને, અમે સૌ ભક્તજનો, આજે વાઘોડિયાના સૌ ભક્તજનો આજે ભેગા થઈને મા અંબાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા વાઘોડિયાની સુખ, સમૃદ્ધ અને સમૃદ્ધિ અમને આપજે. જય અંબે, જય અંબે, જય અંબે. બોલ.
વાઘોડિયા ખાતેથી અમારા વાઘોડિયાના નગરજનો છેલ્લા 32 વર્ષથી પદયાત્રા લઈને આ રથ મા ભગવતીના દર્શન કરવા માટે જાય છે. આજે આ 33મું વર્ષ છે. 33મા વર્ષની અંદર વાઘોડિયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ મા ભગવતીના દર્શન કરવા ચાલતા જાય છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે અમારા રથના તમામે તમામ ચાલતા જતા યાત્રાળુઓને રસ્તામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, શાંતિથી માના સ્થાન ઉપર પહોંચે અને અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો માટે શુભકામનાઓ માગે અને દરેકનું સ્વસ્થ અને શરીર અને સારું આરોગ્ય, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. અમારા એક પણ ચાલતા જતા પદયાત્રીને કોઈ પણ પ્રકારની મા ભગવતી મુશ્કેલી ના આપે અને તમામની મનોકામના મા અંબા પૂરી કરે એ જ આજના દિવસે હું તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું.
બોલ શ્રી અંબે માત કી જય. આજ રોજ વાઘોડિયાથી અમે પગપાળા સંઘ લઈને નીકળી રહ્યા છીએ માતાજીના ધામમાં. અમે વર્ષોથી ભાદરવી પૂનમના માતાજીને ધજા ચડાવવા જઈ રહ્યા છે. 32 વર્ષ પૂરા થયાના 33મી વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. અમારી સાથે લગભગ 210 જેટલા પદયાત્રી છે. બીજો અલગ સ્ટાફ થઈને બીજા ટોટલ 250 જણનો સ્ટાફ છે. અને માતાજીને મનોકામના કરવા જઈએ છીએ વાઘોડિયા તાલુકા માટે. એ વાઘોડિયા તાલુકાનું, આખા વાઘોડિયા તાલુકાના દરેક ગામની મનોકામના પૂર્ણ કરે માતાજી, ગામોમાં સારી પ્રગતિ થાય, બધાને સારું રહે એવી આશા લઈને માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ. અને આ સાલ પણ એ રીતે નીકળીએ છીએ. અમે પહોંચતા મને 10 દિવસ થાય છે. 10મા દિવસ અમે ધજા ચડાવીએ છીએ માતાજીને. જય અંબે.